બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીઓને જય ગોપાલ, જય ગોપાલ. તમે ભાવે ભજી લ્યો ગોપાલ, જીવન થોડું રહ્યું રે. તમે ભાવે ભજી લ્યો ગોપાલ, જીવન થોડું રહ્યું. કંઈક આત્માનું કરી લ્યો કલ્યાણ, જીવન થોડું રહ્યું. એણે દીધેલા બોલ તમે ભૂલી ગયા, જૂઠી માયાના મોહમાં ઘેલા થયા. ચેતો ચેતો શું ભૂલ્યા છો ભાન, જીવન થોડું રહ્યું. બાળપણને યુવાનીમાં અડધું ગયું, નથી ભક્તિના માર્ગમાં ડગલું ભર્યું. હવે બાકી છે, હવે બાકી છે તેમાં દ્યો ધ્યાન, જીવન થોડું રહ્યું. આમ આળસમાં દિન બધા વીતી જશે, પછી ઓચિંતું યમનું તેડું થશે. નહીં ચાલે તમારું તોફાન, જીવન થોડું રહ્યું. પછી ઘડપણમાં ગોપાલ ભજાશે નહીં, લોભ વૈભવ ધનને તજાશે નહીં. બનો આજથી પ્રભુમાં મસ્તાન, જીવન થોડું રહ્યું. બનો આજથી પ્રભુમાં મસ્તાન, જીવન થોડું રહ્યું. આ અરજી બાળકની તમે ઉરમાં ધરો, પછી જઈને પ્રભુજીના ચરણે પડો. એ તો બેઠા છે, એ તો બેઠા છે કરવા કલ્યાણ, જીવન થોડું રહ્યું. તમે ભાવે, તમે ભાવે ભજી લ્યો ગોપાલ, જીવન થોડું રહ્યું. કંઈક આત્માનું, કંઈક આત્માનું કરી લ્યો કલ્યાણ, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ગોપાલ, જીવન થોડું રહ્યું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ.